સોશિયલ મીડિયા પર ગેરકાયદેસર હથિયાર સાથેના ફોટા અપલોડ કરનાર બે શખ્સ ઝડપાયા. સોશિયલ મીડિયામાં ફોટા અપલોડ કરનાર બે શખ્સને એસઓજીએ ઝડપી પાડ્યા. બાતમીના આધારે ધજાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર હથિયારના ફોટો અપલોડ કરનાર બે શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા. ગેરકાયદેસર હથિયાર સાથે ફોટો અપલોડ કરનાર હવે ચેતી જજો. એસઓજી પોલીસે ફોટા અપલોડ કરનાર બે ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરી છે. એસઓજી પોલીસે વિજયભાઈ મેણિયા તથા ખોડાભાઈ બાવળિયાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. બંને શખ્સો સાયલા તાલુકાના અમરાપર અને ઢીકવાણી ગામના હોવાનું બહાર આવ્યું છે. બંને આરોપી વિરુદ્ધ આર્મ્સ એક્ટ કલમ મુજબ ગુનો નોંધી ધજાળા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યા. Report by Jaysinhbhai Sarola, Sayla.
Kutch જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, તારીખ બાવીસ નવ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ, સમય સાંજે સાતથી સાડા નવ કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.